ahmedabad crime બ્રાંચના પરિસરમાં મહિલાની રહસ્યમય મોતના મામલે ખુલાસો થયો છે. શહેર crime બ્રાન્ચમાં આવેલી ગાયકવાડ હવેલી કેમ્પસમાં 32 વર્ષની મહિલા ડોક્ટર મૃત હાલતમાં મળી આવી હતી. આ તબીબે ઇન્જેક્શન લઈને જીવન ટૂંકાવ્યાની માહિતી મળી હતી. આ કેસમાં વધુ તપાસ કરતા મૃતકના પર્સમાંથી સુસાઇડ not મળી આવી, જેમાં યુવતીનો PI BK Khachar સાથે પ્રેમ સંબંધ હોવાનો ઉલ્લેખ કરાયો. ગાયકવાડ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી. આ અંગે પોલીસે જણાવ્યું કે મૃતક મહિલા પાસેથી એક અંતિમ ચિઠ્ઠી મળી આવી છે, જેમાં પોલીસ અધિકારી BK Khachar સાથેના પ્રેમ સંબંધમાં વિક્ષેપ થતા તેમણે અંતિમ પગલું ભર્યાનું સામે આવ્યું છે. સાથે પ્રેમ સંબંધમાં તકરારના કારણે ડિપ્રેશનમાં હોવાનું પણ જણાવ્યું. આ ઉપરાંત પોલીસને બેગમાંથી એક ડાયરી પણ મળી આવી. ગાયકવાડ પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરી પરિવારને સમગ્ર મામલે જાણ કરીને આગળની તપાસ શરૂ કરી છે.
શિવરંજની ખાતે પીજીમાં રહેતા હતા અને લગભગ છેલ્લા 5 વર્ષથી ખાનગી હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે સેવાઓ આપતા હતા. આ મહિલા જે છે તેઓને crime બ્રાન્ચમાં ફરજ બજાવતા, EOW શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર BK Khachar સાથે પ્રેમ સંબંધ હતા અને આ પ્રેમ સંબંધમાં જ્યારે થોડા ઘણા સમયથી છેલ્લા 5એક વર્ષથી એમના પ્રેમ સંબંધ હતા, પરંતુ થોડા સમયથી આ બંને વચ્ચે અણબનાવ થતાં જે વાતના કારણે આ ઉપરોક્ત વૈશાલીબેન છે તેઓ પોતે ડિપ્રેશનમાં હતા. તેઓ પોતાની સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરેલ છે અને આ ડિપ્રેશનના કારણે અને પોતાના પ્રેમ સંબંધમાં જે તકલીફ પડી છે એના કારણે પોતે સુસાઇડ કરેલું છે. એ વિગતની એ મુજબની આપણને સુસાઇડ not મળેલી હતી. તો આના આધારે જે સ્થાનિક પોલીસ છે એને એક અકસ્માત મોતનો ગુનો નોંધેલો છે અને જે બોડી છે એને આગળની પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરવા માટે હોસ્પિટલ મોકલવામાં આવેલી હતી. હાલના તબક્કે જે સ્થળ ઉપરથી અમને સુસાઇડ not મળી આવેલી છે અને હાલમાં જે છે બોડી નું પોસ્ટમોર્ટમ થઈ ગયેલું છે અને જે મૃતક વૈશાલીબેન છે તેઓના સગા સંબંધીને એમની ડેડ બોડી સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને હાલમાં જે અકસ્માત મોતનો ગુનો છે એની તપાસ આગળ ચાલુમાં છે. આ જે મેં વાક્યો તમને જણાયા એ જ વાક્યનો ઉપયોગ કરવામાં આવેલો છે. પોતે પોતાના પ્રેમ સંબંધમાં આ ઉપરોક્ત અધિકારી સાથે તેમના પ્રેમ સંબંધ ઘણા સમયથી એમાં વિક્ષેપ પડેલો છે અને એના કારણે પોતે ઘણું દુઃખ અનુભવે છે અને એના કારણે પોતે ડિપ્રેશનમાં છે અને પોતાની આ પગલું ભર્યું છે એના માટે જે છે ઉપરોક્ત અધિકારીને જવાબદાર ઠેરવ્યા છે. એ અંગેની એમાં વિગત જણાવવામાં આવેલી છે.
બીકે છે કે મૃતદેહને અંતિમ દાહ બીકે ખાચર આપે તેવું કોઈ મહિલાનું સ્ટેટમાં અંદર સુસાઇડ નોટમાં એ કોઈ ઉલ્લેખ કરેલો છે એને?
હા, એ પ્રકારનો ઉલ્લેખ પણ છે.
શું કરેલો છે સાહેબ? અક્ષરશઃ કોને તો ખોટું ના છે.
આ જે મેં કીધું એ જ કે જે છે એમનો મારા મૃતદેહનો જે અંતિમ વિધિ છે એ બીકે ખાચરના હસ્તે થાય એવો એમને ઉલ્લેખ કરેલો છે. હાલ જે છે અત્યારે આપણા જોડે એનાથી વધારે ડિટેલ નથી. છેલ્લા 4-5 વર્ષથી આ જે મહિલા અને અધિકારી છે તેઓ પ્રેમ સંબંધમાં હતા, એ પણ આપણને જે છે આમની સુસાઇડ નોટના આધારે આપણને જાણકારી મળી છે.